તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 9/3/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે ઊંચા ભાવના પગલે દેશમાંથી જીરુની નિકાસ ગત સિઝન વર્ષમાં ઘટીને 1.55 લાખ ટનની થઈ. દેશમાં કુલ 28.13 લાખ ગુણી જીરુની નિકાસ સતત ત્રીજા વર્ષમાં નિકાસમાં ઘટાડો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં જીરુના ભાવ 4500થી ઉપરમાં 5280 રૂપિયા અને મેંદરડા માર્કેટયાર્ડમાં 4500 રૂપિયાથી ઉપરમાં 5152 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાના પાકમાં ગાબડું અને દિવેલની વધતી નિકાસ કેટલી તેજી લાવશે? પાકનો ઊંચો અંદાજ મૂકીને ખેડૂતોને લૂંટવાનો મનસૂબો ધરાવનારો ધોબી છપાટ મળશે. બનાસકાંઠામાં એરંડાના ભાવ 1140 રૂપિયાથી ઉપરમાં 1171 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 1015 રૂપિયાથી ઉપરમાં 1149 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસ વધ્યો એમ ઘટવાના સંજોગો પણ આવી શકે છે. એક મહિનામાં રૂ ખાંડીએ 5000 રૂપિયાનો સુધારો, તો કપાસ પ્રતિ મણ 150થી 200 રૂપિયા મણે વધ્યા. ત્યારે ધારી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 1201 રૂપિયાથી ઉપરમાં 1501 રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં 1303 રૂપિયાથી ઉપરમાં 1575 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગદાણા અને માંગ ઓછી હોવાથી ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1060 રૂપિયાથી ઉપરમાં 1300 અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1040 રૂપિયાથી ઉપરમાં 1200 રૂપિયા સુધી બોલાયા. ત્યારે વાત કરીએ તો કે ઘઉં વેચવામાં ઉતાવળ ના કરવી, કારણ કે ભાવ વધશે કે ઘટશે તેની તમામ માહિતી સાથેનો વીડિયો આપણી ચેનલ પર મૂકેલો છે. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.